હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અને I hope કે બધા મજામાં જશો. અને જો આજે હું આ વિડીયોમાં લઈને આવી ગઈ છું આપણને રોજિંદા જીવનમાં ખૂબ જ ઉપયોગી થાય એવી ટ્રિક્સ જે ફોલો કરી અને આપણે આપણા કામને આસાન બનાવી શકીએ, અથવા તો કંઈ વેસ્ટ જાતું હોય તો આપણે વેસ્ટ ન જવા દઈએ અને બીજી રીતે ઉપયોગમાં લઈએ એવું, અને આપણી રસોઈને પણ આસાન અને સ્વાદિષ્ટ બનાવી શકે એવી ટ્રીક છે. તો ચાલો, તમે જો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને નવા વિડીયોની તમને જાણ થઈ જાય. અને આ ટ્રિક્સ બધી એવી છે કે જે આપણે અપનાવતા તો હોઈએ છીએ પણ જુદી રીતે અપનાવતા હોય અથવા તો કદાચ આપણને ખબર ન હોય. તો ચાલો જોઈએ બધી ટ્રિક્સ. મિત્રો, તો ઘણી વખત આપણે કોઈ દાળ અથવા તો શાક છે એ ઘીમાં વઘારવું હોય, પરંતુ ઘી એ તમે ડાયરેક્ટ કઢાઈમાં લેશો તો એની સ્મેલ ખરાબ આવશે. તો સૌથી પહેલાં તેલ ઉમેરી અને પછી એમાં ઘી અથવા માખણ ઉમેરવું, જેથી કરીને શાકની સુગંધ અને સ્વાદ જળવાઈ રહે છે. અને જુઓ છે ને એક મસ્ત મજાની ટિપ્સ, કારણ કે સીધો ઘી નાખશું ને તો બળી જાય છે એટલા માટે. તો તમે સૌથી પહેલાં એમાં તેલ ઉમેરી અને પછી ઘી ઉમેરી અને ગરમ થાય પછી કોઈ પણ શાક કે દાળ વઘારી શકો. અને બીજી ટ્રીક એ છે કે આપણે ઘણી વખત આ રીતે ટમેટાં કે ડુંગળી આપણે ક્રશરમાં ક્રશ કરતા હોઈએ છીએ અને ઘણી વખત એવું થતું હોય છે કે વધુ પડતું જુઓ આ રીતના ખરાબ થઈ જાય છે અને પેલું ચક્કર કે હોય છે એમાં અંદર વયું જાય એટલે ખરાબ થાય છે. અને જે આપણે સાફ કરતી વખતે આપણને બહુ કંટાળો પણ આવે છે અને ટાઈમ પણ જાય છે અને પાણીનો બગાડ પણ વધારે થાય છે. તો આ રીતે તમારી પાસે જબલું કે આપણે શાકભાજી લઈએ ત્યારે ઓલરેડી જબલા જે આવતા જ હોય છે એમાં એક વચ્ચે કાણું પાડી લેવાનું અને કાણું પાડી અને જુઓ આ રીતે એમાં ફિટ કરી દેવાનું વચ્ચેની જે ડટ્ટી છે એમાં, અને પછી આપણે ચર્ન કરી લેવાનું. તો આ રીતે કરી લેવાનું. અને જ્યારે તમે આ રીતે પ્લાસ્ટિકની એક કોથળી કે બેગ લઈ અને એને ક્રશર કરશો એટલે ખરાબ નહીં થાય અને એકદમ સરસ થઈ જાય છે. હવે જુઓ, આપણે ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો જે પ્લાસ્ટિક છે એ ખરાબ થયું છે, પણ આપણે જે ઉપરનું ઢાંકણ છે એ જરા પણ ખરાબ થયું નથી. અને એને આ રીતે તમે લઈ અને આમાંય આપણે જબલા કે કોથળી કોઈ વસ્તુમાં આવી હોય તો એ ફેંકી દેવાની જ હોય છે. તો તમે આ રીતે એક સરસ મજાનો ઉપયોગ કરી અને આપણું પાણી અને સમય પણ બચાવી શકો. જુઓ, એકદમ છે ને સાફ. અને હવે ઘણી વખત એવું થાય છે કે ઘણાને બાજરાના રોટલા બનાવે તો ફાટી જતા હોય છે. તો જુઓ, બાજરાના રોટલા તમારે આ પ્રમાણે બનાવવા, તો મેં બાજરાનો લોટ લીધો છે અને એમાં હારે થોડો ઘઉંનો નાખવાનો અને ઘઉંનો લોટ નાખી અને પછી આપણે પાણી નાખી અને જો આ રીતે થોડું થોડું પાણી નાખતા જવાનું અને લોટને મસળતો જવાનો. અને બને ત્યાં સુધી લોટ છે એ બેથી ત્રણ રોટલા તમારે કરી લેવા હોય તો એટલા રોટલાનો લોટ બાંધવો, કારણ કે જેવી રીતે આપણે ઘઉંનો લોટ બાંધીને રાખી દેતા હોય છે, બાજરાનો રાખતા નથી. પરંતુ આપણે ઘઉંનો લોટ કેમ દસ મિનિટ રીએ તો રોટલી સરસ થાય છે, કૂણી અને ફૂલેલી, એવી જ રીતે રોટલામાં પણ એ જ નિયમ હોય છે. અને આવી રીતના પાણીવાળો હાથ કરી અને તમે સરસ મજાના મોટા રોટલા પણ બનાવી શકો અને જરા પણ ફાટતા નથી, તમે જોઈ લ્યો છે ને. તો ત્યાર પછી જો આ બીજો લોટ જે હોય છે એને મસળી લેવાનો અને રોટલા પણ એકદમ સરસ થાય છે. તો તમે જો જારના રોટલા બનાવતા હોય તો પણ એવી જ રીતના તમે બનાવી શકો જારના પણ, અને બાજરાના બનાવી તો બાજરામાં પણ આવી જ રીતે ઘઉંનો લોટ સહેજ નાખી દેવાનો, એટલે રોટલા જુઓ આવી રીતના ફૂલેલા અને મસ્ત બને છે અને ફાટતા પણ નથી. તો છે ને સુંદર મજાની ટ્રીક. અને હવે આપણે ત્રીજી એક ટ્રીક જોશું જે આપણને પણ ખૂબ ઉપયોગી છે. હવે જો આ રીતે આપણે જ્યુસ કે એવું આમળાનું કંઈ બનાવ્યું હોય, આમળા હળદર છે અને આદું, તો એ બધું જે છે, અને જુઓ જીરું છે, મરી છે, તજનો પાવડર છે, તો આ બધાનું આપણે જ્યુસ બનાવીએ. ત્યાર પછી એને મિક્સરમાં જે આપણે પીલી લઈએ અને થોડીવાર મિક્સરમાં પીલા પછી જે કૂચો એનો નીકળે છે ગાળીએ ત્યારે, તો જે ગરણામાં જે કૂચો વધે છે, કારણ કે આપણે પીવું હોય એટલે ગાળતા હોઈએ છીએ અને આટલો બધો કૂચો હોય છે, તો એ કૂચો વેસ્ટ નથી જ જવા દેવાનો. પરંતુ આપણે જે છોડના કુંડા વાવેલા હોય છે, ઘરે પ્લાન્ટ હોય છે, એમાં તમે આ નાખશો તો બેસ્ટ ખાતર બની જશે, કારણ કે આમળા છે અને હળદર એન્ટીઓક્સિડન્ટ, તો તમે એક સરસ ખાતર બનાવી શકશો એનાથી. તો છે ને સરસ મજાની ટ્રીક.
અને હવે જુઓ, દોરીને આપણે આ રીતે ઘણી વખત ગાંઠ મારતા હોઈએ છીએ, તો આ રીતે ગાંઠ મારી અને એ ગાંઠ ખુલી જાય છે થોડી વારમાં. તો જુઓ તમે, આ રીતે પહેલાં એક છેડાને બેવડો વારી યુ આકાર અને પછી એક પોરવી લેવાનો, ત્યારબાદ ફરીથી એમાં એક દોરી કાઢી અને ત્યારબાદ આ રીતે ખેંચી લેવાની. જુઓ છે ને, આ પણ ટ્રીક સરસ મજાની. હવે આપણે એક રીંગણાની જોશું, તો આ પણ રસોડામાં ખૂબ ઉપયોગી છે. જુઓ, રીંગણાને ધોઈ અને આ રીતે ડીટા કાપી લેવાના. આપણે જ્યારે ઓરો બનાવવો હોય, શેકવા હોય ત્યારે ઘણી વખત એવું બને છે કે છાલ પછી ઉતરતી નથી અને આપણે છાલની હારે રીંગણું પણ ઝાઝું વયું જતું હોય છે કે આપણો માવો છે એ છાલ ભેગો નકામો જાય છે. તો આ છાલ ન ઉતરે એના માટેથી એક સરસ મજાની ટિપ્સ છે. તો જો આ રીતે તેલવાળા હાથ કરી લેવા અને રીંગણાને ચોપડી દેવાનું સરસ રીતે, અને વારે વખતે જે રીંગણા હોય એમાં થોડો હાથ ફેરવી લેવાનો તેલવાળો અને કાણા પાડી દેવાના, એટલે સરસ મજાના શેકાઈ પણ જશે અને આપણો માવો ખરાબ પણ નહીં થાય. અને ત્યાર પછી એ જ ઓરાને સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે ઉપરથી ઘી, જો આ રીતે જ્યારે સર્વ કરીએ એની પહેલાં થોડું ઘી નાખી દેવું અને એટલે મસ્ત મજાનો એનો સ્વાદ પણ આવે છે અને ટેસ્ટ પણ બહુ સુપર છે. અને હવે જુઓ, આપણે જ્યારે પણ લાપસી બનાવતા હોય ત્યારે તમે લોકો ઘણા છે એ તેલનું મોણ દઈને શેકતા હોય છે, તો લાપસીનો લોટ છે એ નીચે બેસી જાય અને બળી જતો હોય છે. તો તમારે મોણ છે ને પહેલાં નહીં નાખવાનું અને લોટ એમનેમ કોરો શેકી લેવાનો અને લોટ શેકાઈ જાય પછી મોણ નાખવાનું, એટલે તમે જોઈશો કે એકદમ સરસ મજાની છૂટી લાપસી બનશે. ત્યાર પછી ગોળનું પાણી પણ કરી શકાય, અથવા તમે ગોળનું પાણી ન કરો તો સાદા પાણીમાં લાપસી છે એ ઉમેરી અને ત્યારબાદ ઘી અને ગોળની પાઈ લઈ અને તમે કરી શકો. અને તમે આ ટ્રીકથી લાપસી બનાવશો તો એકદમ સરસ છૂટી છૂટી લાપસી બનશે અને મહેમાનોને પણ ખાવાની મજા આવશે અને ઘરના લોકોને પણ, અને સરસ મજાની બની જાય છે. જુઓ છે ને, એકદમ ચૂરમા જેવી છૂટી લાપસી બને છે. તો આ બધી ટ્રીક તમને કેવી લાગી અને તમે ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો. તો જુઓ છે ને, છૂટી સરસ મજાની લાપસી. અને ત્યારબાદ જુઓ, ઘણી વખત આપણે સૂકા મેવા તરતા હોઈએ છીએ, પરંતુ બદામને વધારે વાર લાગે એટલે સૌથી પહેલાં બદામ, ત્યાર પછી કાજુ, અખરોટ અને પિસ્તા એ રીતે જ તમારે ઉમેરવા. અને જો કોપરું ઉમેરતા હોય તો કોપરું પણ પછી ઉમેરવું. અને આ રીતે, કારણ કે જો પહેલાં તમે કાજુ નાખશો તો કાજુ તરત જ બળી જાય છે. સૌથી પહેલાં કાજુ શેકાય છે એટલે સૌથી પહેલાં આપણે બદામને જ રોસ્ટ કરવી, નહીંતર આપણો જે સૂકો મેવો છે એ બીજું રોસ્ટ થશે ત્યાં આગળ જે કાજુ નાખેલા હશે એ બળી જશે. અને સૌથી છેલ્લે આપણે મગજતરીના બી નાખવા, કારણ કે જો મગજતરીના બી નાખવા ન હોય તો તો કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ જો એ નાખવાના હોય તો એને પણ છેલ્લે ઉમેરવા, જેથી કરીને એ બળી ન જાય. અને હવે જુઓ, આપણે ઘણી વખત રીંગણા, આખા રીંગણાનું શાક કરવું હોય અને ભરવા ન હોય, ટાઈમ ન હોય, તો તમે આ રીતે રીંગણાને પહેલાં તળી લેવાના અને રીંગણા સેજ ત્રણથી ચાર મિનિટમાં તળાઈ જ જાય છે, એકદમ સરસ તેલ હોય એટલે, અને કાઢી લેવાના પછી એક વાસણમાં. અને આખા રીંગણા બટેટાનું શાક તમે આ રીતે કરી શકો. અને ત્યાર પછી એ જ તેલમાં બટેકા નાખી દેવાના અને બટેકા પણ સરસ મજાના પાંચેક મિનિટમાં બની જાય છે. તમે ભરતા વાર લાગે છે. ત્યાર પછી આ રીતે ગ્રેવી હોય એમાં આ નાખી દેવાનું અને ઉપરથી મસાલો પણ બધો જે આપણે આખા શાકનો મસાલો કર્યો હોય છે એ નાખી અને સેજવાર ચડવા દેશો એટલે એક સરસ મજાનું શાક ભરેલું હોય એવું તૈયાર થઈ જાય છે. ભરવાની પણ જરૂર પડતી નથી. અને જુઓ, આ મસાલો તમે રાખી શકો એકથી બે મહિના ફ્રીજમાં. તૈયાર કરેલો મસાલો હોય, ચણાનો લોટ છે, માંડવીના દાણા અને તલ અને વરિયાળી અને નિમક ભેળવી અને રાખી દેવાનો. જ્યારે પણ કોઈ શાક કરીએ ત્યારે આ રીતે શાક બનાવવા થાય ફરીથી. તો જુઓ, થઈ ગયું છે ને એક સરસ મજાનું શાક તૈયાર થઈ જાય છે. તો અહીં હું તમને ફરી યાદ કરાવી દઉં કે તમને આ બધી ટ્રીક કેવી લાગી એ જરૂરથી કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો. Thank you friend.